શહેરમાં અલગ અલગ ચાર જગ્યાએ રોકડ રૂપિયા અને મોબાઈલની ચીલ ઝડપ કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. સુરતના બી ડિવિઝન પોલીસે આ બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ઝાંઝરડા રોડ પર આવેલ મારુતિ એપાર્ટમેન્ટમાં કુલ પંદર હજારની થયેલ ચોરી તેમજ શુભમ પેલેસ એપાર્ટમેન્ટમાંથી કુલ વીસ હજારની ચોરીની ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરેલ, જેમાં જુનાગઢ દોલતપરા નીલકંઠ એપાર્ટમેન્ટ પાસે અભય ટેનામેન્ટમાં રહેતો વિરલ જીતુભાઈ ચૌહાણની પોલીસે અટક કરેલ. તેવી જ રીતે જુનાગઢ તળાવ ફાટકથી વૈભવ ફાટકવાળા રસ્તે નારાયણ ભેડથી થોડે દૂર એક રાહદારીનો મોબાઈલ સરદાર બાગના મેમણ કોલોનીમાં રહેતો રિક્ષા ચાલક સબીર ઉર્ફે ગભરુ સુલેમાન હાલાએ ફોન ખેંચીને ઝૂંટવી લઈ પોતાની રિક્ષા લઈને ભાગી ગયેલ. તેમજ આ આરોપીએ બસ સ્ટેન્ડ ખાતેથી પણ મોબાઈલની ચોરી કરેલની કબૂલાત આપેલ. ત્યારે પોલીસે નેત્રમ શાખાના તેમજ સ્થાનિક જગ્યાના સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સ દ્વારા આ બંને આરોપીને શોધી આગળની કાર્યવાહી હાથ ધરેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.